રેશન કાર્ડને લઈ અને એક આપણને અગત્યના સમાચાર મળ્યા છે. તો મિત્રો, હવેથી જે રેશનકાર્ડ છે, આપણી પાસે જે જૂનું રેશનકાર્ડ છે, જે કાગળવાળું આપણે રેશનકાર્ડ એને કહીએ છીએ, જે આઠ દસ પાનાનું રેશનકાર્ડ છે આપણી પાસે, એ રેશનકાર્ડ હવેથી સરકારે બંધ કરવાનો ઠરાવ છે, નિર્ણય છે એ એમણે કરેલો છે. અને આવનાર સમયમાં આગામી દિવસોમાં નવું રેશનકાર્ડ, જેને સ્માર્ટ રેશનકાર્ડ તરીકે ઓળખવામાં આવશે, અને નવું સ્માર્ટ રેશનકાર્ડ જેમાં આધાર કાર્ડ આપણું છે પ્લાસ્ટિકનું કાર્ડ જેવું, એવી જ રીતે હવે રેશનકાર્ડ પણ આધાર કાર્ડની જેમ પ્લાસ્ટિકનું કાર્ડ બનાવવામાં આવશે. અને જે સ્માર્ટ રેશનકાર્ડ છે એ હવેથી દરેક ગ્રાહકોને આપવામાં આવશે. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, રેશન કાર્ડને લઈ અને એક આપણને અગત્યના સમાચાર મળ્યા છે. તો મિત્રો, શું છે એ રેશન કાર્ડને લગતા સમાચાર એ જાણવા માટે મિત્રો વિડીયો સાથે બન્યા રહેજો. અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ રેશન કાર્ડને લગતા વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, હવેથી જે રેશનકાર્ડ છે, આપણી પાસે જે જૂનું રેશનકાર્ડ છે, જે કાગળવાળું આપણે રેશનકાર્ડ એને કહીએ છીએ, જે આઠ દસ પાનાનું રેશનકાર્ડ છે આપણી પાસે, એ રેશનકાર્ડ હવેથી સરકારે બંધ કરવાનો ઠરાવ છે, નિર્ણય છે એ એમણે કરેલો છે. અને આવનાર સમયમાં આગામી દિવસોમાં નવું રેશનકાર્ડ, જેને સ્માર્ટ રેશનકાર્ડ તરીકે ઓળખવામાં આવશે, અને નવું સ્માર્ટ રેશનકાર્ડ જેમાં આધાર કાર્ડ આપણું છે પ્લાસ્ટિકનું કાર્ડ જેવું, એવી જ રીતે હવે રેશનકાર્ડ પણ આધાર કાર્ડની જેમ પ્લાસ્ટિકનું કાર્ડ બનાવવામાં આવશે. અને જે સ્માર્ટ રેશનકાર્ડ છે એ હવેથી દરેક ગ્રાહકોને આપવામાં આવશે. એવો જે સરકાર છે, અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ, એમણે એક ઠરાવ બહાર પાડ્યો પાડ્યો છે અને એ ઠરાવમાં જે કાર્ડ છે એ બનાવવાનું છે, એ કાર્ડ વિશે એ ઠરાવની અંદર માહિતી આપી છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, બારકોડેડ રેશન કાર્ડના સ્થાને સ્માર્ટ રેશનકાર્ડ આપવા બાબત જે આ સરકારનો ઠરાવ છે, જે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગનો આ ઠરાવ છે. અને આ ઠરાવ તારીખ ચૌદ ત્રણ બે હજાર ચોવીસના રોજ બહાર પાડવામાં આવ્યો છે. તો મિત્રો, આ ઠરાવની અંદર શું જણાવવામાં આવ્યું છે એ આપણે જાણીએ તો અહીંયા આમુખ જે લખેલો છે એ આપણે સૌપ્રથમ હું તમને વાંચી અને સંભળાવું કે આ ઠરાવની અંદર શું શું જણાવવામાં આવ્યું છે.
તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ઠરાવની અંદર જણાવવામાં આવ્યું છે કે જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ પાત્રતા ધરાવતા લાભાર્થીઓને તેઓને મળવાપાત્ર જથ્થો સરળતાથી મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા સમયાંતરે જાહેર વિતરણ વ્યવસ્થામાં સમયની માંગ પ્રમાણે ફેરફાર કરવામાં આવેલ છે, જેના ભાગરૂપે રાજ્યના નાગરિકોને ડિજિટાઇઝડ રેશનકાર્ડ આપવાની જરૂરિયાત જણાયેલ છે. ડિજિટાઇઝડ રેશનકાર્ડ એટલે કે સ્માર્ટ રેશનકાર્ડ ટકાઉ હોવાથી તેને લાંબા સમય સુધી સાચવી શકાશે. તેના કારણે કાગળ અને સ્ટેશનરીનો બચાવ થશે. અરજદારો ઘરે બેઠા સ્પીડ પોસ્ટ દ્વારા સ્માર્ટ કાર્ડ મેળવી શકશે, તેમજ સમય અને નાણાંની બચત થશે. Smart Q R code e sign આધારિત રેશન કાર્ડથી રેશન કાર્ડની ખરાઈ કરવામાં સરળતા રહેશે અને તેની અધિકૃતતા ઝડપથી ચકાસી શકાશે. એટલે કે એની રેશનકાર્ડ છે એ સાચું છે કે ખોટું છે એ ઝડપથી એને ચકાસી શકાશે. જે ધ્યાને લઈને રેશન કાર્ડના ફોર્મેટમાં સુધારો કરી બારકોડેડ રેશન કાર્ડના સ્થાને સ્માર્ટ રેશનકાર્ડ ઇસ્યુ કરવાની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. પછી અહીંયા સરકારે જે છે એ ઠરાવ કરેલો છે. તો ઠરાવની અંદર શું શું જણાવવામાં આવ્યું છે? તો મિત્રો, ઠરાવની અંદર જણાવવામાં આવ્યું છે, અમુકની વિગતે પુખ્ત વિચારણાના અંતે નીચેની વિગતે રેશન કાર્ડમાં રેશન કાર્ડના ફોર્મેટમાં સુધારો કરી બારકોડ રેશન કાર્ડના સ્થાને સ્માર્ટ રેશનકાર્ડ ઇસ્યુ કરવાનું આથી ઠરાવવામાં આવે છે. આ યોજના અંતર્ગત અરજદારને રેશનકાર્ડ ઇસ્યુ કરવાના પ્રવર્તમાન ધારાધોરણ તથા નિયમો અનુસરીને સ્માર્ટ રેશનકાર્ડ એટલે કે ક્યુઆર કોડ ઈ સાઇન આધારિત પીવીસી મટીરિયલનું કાર્ડ સ્વરૂપમાં રેશનકાર્ડ આપવાનું રહેશે. અરજદાર ઘરે બેઠા પોસ્ટ દ્વારા સ્માર્ટ રેશનકાર્ડ મેળવી શકે તેમજ ઓનલાઈન પણ સ્માર્ટ રેશનકાર્ડ ડાઉનલોડ કરી શકે તે મુજબની વ્યવસ્થા કરવાની રહેશે. એટલે કે અરજદાર છે એ આ જે કાર્ડ છે સ્માર્ટ રેશનકાર્ડ એ ઓનલાઈન ડાઉનલોડ કરી શકે એના માટે કોઈ વ્યવસ્થા એટલે કે કોઈ વેબસાઇટ બનાવશે અને એ વેબસાઇટની મદદથી તમે મિત્રો આ રેશનકાર્ડ છે, નવું રેશનકાર્ડ, સ્માર્ટ રેશનકાર્ડ એ તમે ડાઉનલોડ કરી શકશો. પછી અહીંયા બીજું જણાવેલું છે કે આ યોજના અંતર્ગત એન એફ એસ એ રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર હેઠળ નોંધાયેલા રાજ્યના તમામ એએવાય તથા પીએચએચ રેશનકાર્ડ ખર્ચ રાજ્ય સરકાર દ્વારા ભોગવવામાં આવશે. એટલે કે જે ગરીબી રેખાથી નીચે જે લોકો આવે છે એમના જે કાર્ડ છે એ કાર્ડ સરકારશ્રી દ્વારા મફત, એનો જે ખર્ચો છે એ બધો ખર્ચો સરકાર ભોગવશે કાર્ડ બનાવવા માટે. જ્યારે non F S A ration card ધારક છે, જે કે ગરીબી રેખામાં નથી આવતા, એ જે રેશનકાર્ડ ધારકો છે એમને સ્માર્ટ રેશનકાર્ડ માટે પચાસ રૂપિયા ફી ચૂકવવી મેળવી શકશે. એટલે કે જે ગરીબી રેખામાં નથી આવતા જે લોકો, એમના જે રેશનકાર્ડ છે એ રેશનકાર્ડ સ્માર્ટ રેશનકાર્ડ મેળવવા માટે એમને પચાસ રૂપિયાની ફી ચૂકવવાની રહેશે. પછી મિત્રો અહીંયા આમાં આપણે ઉપર સ્ક્રોલ કરી અને આ જે ઠરાવ છે એને વધુ વાંચીએ તો એની અંદર લખેલું છે કે રેશન કાર્ડની કેટેગરી પ્રમાણે નીચે દર્શાવેલ રંગના રેશનકાર્ડ નિયત કરેલ નમૂનામાં આપવાના રહેશે. હવે જે આ પીવીસી સ્માર્ટ રેશનકાર્ડ જે છે એ કેવા રંગનું બનાવવાનું છે, કેવી ડિઝાઇનમાં બનાવવું બનાવવાનું છે એની અહીંયા માહિતી આપણને આ ઠરાવની અંદર જોવા મળે છે. તો એની અંદર જે અંત્યોદય રેશનકાર્ડ છે, એ એ વાય જે રેશનકાર્ડ છે એ રેશન કાર્ડને ગુલાબી રંગનું રેશનકાર્ડ બનાવવામાં આવશે. જ્યારે પીએચએચ જે રેશનકાર્ડ છે, બીપીએલ જે એ જે રેશનકાર્ડ છે એને વાદળી રંગનું બનાવવામાં આવશે. જ્યારે નોન એફ એસ એ જે રેશનકાર્ડ છે, એ જે એપીએલ કહેવામાં આવે છે, એ જે રેશનકાર્ડ છે એને સફેદ રંગનું બનાવવામાં આવશે. તો અહીંયા મિત્રો જોઈ શકો છો કે એ એ વાય જે રેશનકાર્ડ છે એ ગુલાબી રંગનું હશે, પીએચએચ જે રેશનકાર્ડ છે એ વાદળી રંગનું હશે અને નોન એનએફએસએસ જે છે રેશનકાર્ડ છે એ સફેદ રંગનું હશે. તો મિત્રો આવી રીતે રેશન કાર્ડની અંદર ફેરફાર કરવામાં આવેલ છે અને હવે જે જૂના રેશનકાર્ડ છે એને બંધ કરવામાં આવશે અને નવા રેશનકાર્ડ, પીવીસીવાળા ration card, smart ration card જે છે એ નાગરિકોને આપવામાં આવશે. અને આવી પ્રકારના ગુલાબી, વાદળી અને સફેદ રંગના જે સ્માર્ટ રેશનકાર્ડ છે એ દરેક નાગરિકને હવે આપવામાં આવશે. પછી મિત્રો આ જે ઠરાવ છે એ ઠરાવની અંદર જે જે પણ કંઈ લખવામાં આવ્યું છે એ જો હું આપને વાંચી સંભળાવીશ તો વિડીયો બહુ લાંબો બની જશે. પણ મિત્રો અહીંયા જો લખેલું છે ઠરાવના અંતે કે જે નાણાં વિભાગ છે એને રેશનકાર્ડ બનાવવાની મંજૂરી પણ મળી ગઈ છે. નવા સ્માર્ટ રેશનકાર્ડ બનાવવાની મંજૂરી પણ નાણાં વિભાગને આપી દીધી છે અને અહીંયા એનો ખર્ચ કેટલો થશે એ પણ અહીંયા બતાવવામાં આવ્યો છે. અહીંયા ખર્ચ કરોડમાં બતાવવામાં બતાવવામાં આવ્યો છે. પાંચ પોઈન્ટ ચુમ્માળીસ કરોડ રૂપિયા જે છે એ આ સ્માર્ટ નવા રેશનકાર્ડ બનાવવા પાછળ ખર્ચો થશે એવું અહીંયા જણાવવામાં આવ્યું છે.
તો મિત્રો, હવેથી જૂના રેશનકાર્ડ બંધ થઈ જશે અને આવનાર સમયમાં નવા સ્માર્ટ રેશનકાર્ડ દરેક નાગરિકને આપવામાં આવશે એવું આ ઠરાવની અંદર જણાવવામાં આવેલ છે. અને આ ઠરાવ સરકારી ઓફિશિયલ ઠરાવ છે અને અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા આ જે ઠરાવ છે એને બહાર પાડવામાં આવેલો છે. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ રેશનકાર્ડને લગતા વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, આપણે ફરી મળીશું કોઈ નવા વિડીયોમાં. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.